બ્રહ્માજીએ પ્રિયવ્રત રાજાને ગૃહસ્થ આશ્રમનો ઉપદેશ આપ્યો છે. ધન્યો ગૃહસ્થાશ્રમ. પ્રભુની ભક્તિ કરવા માટે ગૃહસ્થાશ્રમ સૌથી શ્રેષ્ઠ છે, કારણ કે બીજા ત્રણ આશ્રમ, બ્રહ્મચર્યાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યસ્તાશ્રમ, આ ત્રણેયનો નિર્વાહ ગૃહસ્થાશ્રમ દ્વારા થાય છે. બ્રહ્મચારીને ભણવાની વ્યવસ્થા તો કઈ ગૃહસ્થી જ કરી આપશે. સંન્યાસી મધુકરી કરવા જશે, મુઠ્ઠી લોટ માગવા જશે તો કોઈ ગૃહસ્થીના ઘરમાં જ જશે. આ ત્રણેય આશ્રમનો નિર્વાહ ગૃહસ્થાશ્રમ દ્વારા થાય છે. એટલે ગૃહસ્થાશ્રમ બધા કરતા શ્રેષ્ઠ છે. અને કોઈ પ્રમાદી માણસ હોય, માનો પ્રભુની ભક્તિ કરવા માટે ઘર સંસાર છોડીને વનમાં ચાલ્યો જાય, તો એની અંદર રહેલા છ શત્રુ કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર તો એની સાથે જ આવવાના છે. એ તો વનમાં જઈને એનું કંઈ ન વળે. અને જીતેન્દ્રિય છે, આત્માનંદી છે, એ સંસારની વચમાં રહે તો એ સંસાર એનું કંઈ ના બગાડી શકે. શ્રી મહાપ્રભુજી આ જ વાત આપણને સમજાવે છે કે પ્રભુને ભજવા માટે ઘર સંસાર છોડીને કંઈ જંગલમાં જવાની જરૂર નથી. તમારા સંસારને તમે અલૌકિક બનાવો, પ્રભુ બનાવી લો. ચાર સાધુઓ ઘર સંસાર છોડીને હિમાલયમાં ચાલ્યા જાય, પણ અંદર રાગ, દ્વેષ, ક્રોધ, ઈર્ષા, લોકેશના, વિતેષના બધું ભરેલું હોય તો હિમાલયનું વાતાવરણ પણ કલુષિત બની જાય. અને એક પ્રભુનો ભક્ત સંસારની વચમાં રહેતો હોય, મનમાં સંતોષ છે, શાંતિ છે, પ્રભુની ભક્તિથી પ્લાવિત હૃદય છે, તો સંસારમાં રહીને પણ એ ભક્તિનું અલૌકિક વાતાવરણ પેદા કરી શકે. સાચો વૈરાગ્ય મનનો વૈરાગ્ય છે, કેવલ શારીરિક વૈરાગ્યથી કોઈ ફળ મળતું નથી. હું ઘણીવાર કહું, મનથી તમે જ્યારે કોઈ ક્રિયા કરો ને, મનથી જ્યારે જોડાઓ ને, એવી અનુભૂતિ તમને થાય. બે સાધુઓ એકવાર નદીના કિનારે ટહેલી રહ્યા હતા. અચાનક કોઈ સ્ત્રીની ચીસ સંભળાઈ, બચાવો બચાવો. જો એક સ્ત્રી પાણીમાં ડૂબી રહી છે. પેલા સાધુએ કહ્યું કે આ સ્ત્રી પાણીમાં ડૂબી રહી છે, આપણે એને બચાવવી જોઈએ. પેલો કે અરે આપણે સાધુ છીએ, સંન્યાસી છીએ, સ્ત્રીને હાથ ના લગાવાય, ચાલ જલ્દી આપણે આગળ નીકળી જઈએ, આપણું કામ નહીં. પણ પેલીને કોઈ બચાવે નહીં, ડૂબી જાય, એનું મૃત્યુ થાય. એ સાધુ પાણીમાં કૂદી પડ્યો, ડૂબી રહેલી પેલી સ્ત્રીને બચાવી, ખભા પર ઉપાડી બહાર લાવ્યો, નીચે મૂકી એના પ્રાણ બચાવ્યા.
બીજો સાધુ કે આ તે શું કર્યું? એક તો જુવાન સ્ત્રી પાણીમાં ભીંજાયેલી તે તારા ખભા પર ઉપાડી, અરે તારો ધર્મ ભ્રષ્ટ થઈ ગયો. એટલે કે ભાઈ, મારા મનમાં કોઈ વિકાર નથી આવ્યો, મેં તો કેવળ એના પ્રાણ બચાવ્યા છે. પણ અડધો કલાક થઈ, કલાક થઈ, બે કલાક થઈ, પેલો સાધુ એની લપ ના મૂકે. જુવાન સ્ત્રી પાણીમાં ભીંજાયેલી તે ખભા પર ઉપાડી, તારો ધર્મ ભ્રષ્ટ થઈ ગયો. ત્યારે બીજા સાધુ કહ્યું, ભાઈ મેં એને ખભા પર ઉપાડીને ક્યારની એ નીચે ઉતારી મૂકી, પણ બબ્બે કલાકથી તે તારા મનમાં ઉપાડી રાખી છે અને મૂકતો નથી, ધર્મ મારો નહીં તારો ભ્રષ્ટ થઈ ગયો. મનથી જે ક્રિયા કરીએ એવી અનુભૂતિ આપણને થાય છે.